સુરતમાં વારંવાર આવતી ખાડીપુરની સમસ્યાના કાયમી નિવારણ માટે સમાજ અગ્રણી અને પદ્મશ્રી મથુરભાઈ સવાણીના દ્વારા મુખ્યમંત્રી Bhupendra પટેલને લખાયેલા પત્રને સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ સંપૂર્ણ સમર્થન આપ્યું છે. કાનાણીએ મુખ્યમંત્રીને એક પત્ર લખી Mathur Savani દ્વારા સૂચવેલા ખાડી ડાયવર્ટ કરવાના પ્લાન પર તાત્કાલિક સર્વે કરી શક્યતા તપાસી અને જો શક્ય હોય તો યોજનાને અમલમાં મૂકવા ભલામણ કરી છે.
કુમાર કાનાણીએ પોતાના પત્રમાં જણાવ્યું છે કે સુરતને ખાડીપુરની પરિસ્થિતિમાંથી મુક્તિ કરી શકાય તે માટે મથુરભાઈ સવાણીએ મુખ્યમંત્રી, સુરતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પદાધિકારીઓ અને અધિકારીઓને પત્ર લખ્યો છે. આ પત્ર સાથે ખાડી ડાયવર્ટ કરવાના પ્લાનનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ સમસ્યા કોઈ એક વિભાગ પૂરતી સીમિત નથી અને કોઈ એક વિભાગ બીજા વિભાગ પર જવાબદારી ઢોળી દેવાથી તેનો ઉકેલ આવશે નહીં. આ માટે એક ચોક્કસ પ્રકારની સંકલિત કામગીરી થવી જોઈએ. આપણે ખાડીપુરને સંપૂર્ણપણે અટકાવી શકતા નથી, કારણ કે ભારે વરસાદને રોકવો આપણા હાથમાં નથી, પરંતુ તેમાં લોકોને રાહત મળે તે માટે પ્રયાસો કરી શકાય છે. ચોમાસા પહેલાં ડ્રેનેજ અને સફાઈ જેવી પ્રી મોન્સૂન કામગીરી ચોક્કસપણે થતી હોય છે, જેનાથી ખાડીપુરમાંથી અમુક અંશે રાહત મળે છે. પરંતુ મથુરભાઈએ જે પ્લાનિંગ આપ્યું છે તેનું જો યોગ્ય રીતે સર્વે કરવામાં આવે અને અમલ થાય તો ખાડીપુર કાયમી ધોરણે બંધ થઈ શકે તેમ છે. આથી આ દિશામાં સત્વરે કાર્યવાહી કરવી અનિવાર્ય છે. સુરતને વારંવાર અસર કરતા ખાડીપુરની સમસ્યામાંથી કાયમી મુક્તિ અપાવવા માટે મુખ્યમંત્રી Bhupendra પટેલને એક મહત્વપૂર્ણ અને ટેકનોલોજી આધારિત ઉકેલ સૂચવવામાં આવ્યો છે. આ સૂચનામાં સુરતમાંથી પસાર થતી મુખ્ય બે ખાડીઓના ઉપરવાસના પાણીના પ્રવાહને તાપી નદીમાં વાળવા માટે સૌની યોજનાના સફળ મોડેલનો ઉપયોગ કરવાનું આહ્વાન કરાયું છે. આ સૂચના કરનારા Mathur સવાણીએ પત્રમાં જણાવ્યું છે કે સુરત શહેરને પૂરતા મુક્ત કરવા માટે આજની ટેકનોલોજીનો અસરકારક રીતે ઉપયોગ કરી શકાય છે. ખાસ કરીને બારડોલીના ઉપરવાસના વિસ્તારોમાંથી આવતો ખાડીનો પાણીનો પ્રવાહ સુરતમાં વારંવાર ખાડીપૂરનું કારણ બને છે.
આપણે સૌ જાણીએ છીએ કે સુરતની અંદર દર વર્ષે અતિ વરસાદને કારણે ખાડીપૂર આવે છે. લાખો લોકો સુરત શહેરના પ્રભાવિત થાય છે અને ખાડીપૂરમાંથી કેવી રીતે બચી શકાય એનું પ્લાનિંગ ઉદ્યોગપતિ શ્રી મથુરભાઈ સવાણીએ આપ્યું છે અને એ પત્ર એણે મને પણ મોકલ્યો છે. એ પત્ર વાંચ્યા પછી મને એવું લાગે છે કે જો આ પ્લાનિંગ પ્રમાણે કામ થાય અને શક્ય હોય તો ખાડીપૂરનો જો પ્રશ્ન હલ થતો હોય તો વહીવટી તંત્રએ તાત્કાલિક ધોરણે આને સર્વે કરાવવું જોઈએ અને સર્વે સર્વે કર્યા પછી જો આ વાત યોગ્ય લાગતી હોય અને ખાડીનો પ્રશ્ન હલ થતો હોય તો હું માનું છું કે યુદ્ધના ધોરણે કામ હાથ પર લઈ અને લાખો લોકોને જે પ્રભાવિત થઈ રહ્યા છે એને એમાંથી મુક્તિ આપવી.
પત્રમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે આ યોજના બનાવવા માટે સુરત મહાનગરપાલિકા સક્ષમ છે.
વધુમાં, કેન્દ્ર અને રાજ્ય સરકારના દેશના સર્વાંગી વિકાસ માટે અત્યંત ગંભીર છે, ત્યારે આ પ્રોજેક્ટ માટે યોગ્ય નિર્ણય લઈને વહેલી તકે કાર્યવાહી શરૂ કરવી અનિવાર્ય છે. સૂચન કરનાર નાગરિકે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે સરકાર ખાડીપુરના પાણીને ડાયવર્ટ કરવા માટે ગંભીરતાથી વિચાર કરે અને તેના અમલથી સુરતને ખાડીપુરની સમસ્યામાંથી કાયમી મુક્તિ મળશે. આ પ્રોજેક્ટ સુરતના લાખો નાગરિકોને વારંવાર જાનમાલના નુકસાન અને હાલાકીમાંથી બચાવવા ખૂબ જ મદદરૂપ થશે.